યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મૌની અમાવસ્યાનું મહત્ત્વ, એનું મહત્ત્વ શું છે, એમનું શુભ મુહૂર્ત શું છે, ક્યારે બેસે છે અમાસ, એ આજે આપણે સાંભળીશું. પોષ મહિનામાં પડનારી અમાસને મૌની અમાસ કહે છે. મૌની અમાસને દિવસે ગંગા સ્નાનનું સૌથી વધુ મહત્વ છે. પોષ મહિનાના કૃષ્ણ પક્ષની અમાસ તિથિને મૌની અમાસ કહે છે. પૌરાણિક કથાઓ મુજબ આ દિવસે મનુ ઋષિનો જન્મ થયો હતો. આ દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું ખૂબ સારું માનવામાં આવે છે. હવે આપણે જાણીશું મૌની અમાવસ્યા તિથિની શરૂઆત ક્યારે થાય છે. તો 2024 મૌની અમાવસ્યા તિથિની શરૂઆત 9 ફેબ્રુઆરીના રોજ સવારે 8:02 રહેશે અને બીજે દિવસે એટલે કે 10 ફેબ્રુઆરીના રોજ 4:48 પર સમાપ્ત થઈ જશે, જેને કારણે 9 ફેબ્રુઆરીના રોજ મૌની અમાવસ્યા ઉજવાશે. પોષ મહિનાની અમાવસ્યાને મૌની અમાવસ્યા કહેવામાં આવે છે. પુરાણોમાં પણ આ તિથિએ મૌન વ્રત રાખવાની પરંપરા છે. આ દિવસે અખૂટ પુણ્ય આપનારો માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે પ્રયાગરાજ અથવા કોઈ પણ તીર્થમાં સ્નાન અને દાન કરવાથી મળેલું પુણ્ય ક્યારેય સમાપ્ત થતું નથી. હવે આપણે જાણીએ આ અમાવસ્યા શા માટે ખાસ છે, આ દિવસે શું કરવું અને શું ન કરવું, આ દિવસ વિશે શાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે. મૌન વ્રત અને મનુની ઉત્પત્તિના કારણે તેને મૌની અમાવસ્યા કહેવામાં આવી. આ દિવસે વ્યક્તિએ મૌન રહેવું જોઈએ. મુનિ શબ્દની ઉત્પત્તિ મુનિ શબ્દ પરથી થઈ છે, તેથી મૌન રહીને આ વ્રત રાખવાથી મુનિનો દરજ્જો મળે છે. આ દિવસે વ્યક્તિએ મૌન રહેવું જોઈએ અને પ્રયાગ સંગમ અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. આ તિથિ માટે એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે બ્રહ્માજીએ સ્વયંભૂ મનુની રચના કરીને સૃષ્ટિનું રચના કાર્ય શરૂ કર્યું હતું, તેથી તેને મૌની અમાવસ્યા પણ કહેવામાં આવે છે. મૌની અમાવસ્યા માટે પુરાણોમાં લખ્યું છે, પદ્મ પુરાણ અનુસાર અમાવસ્યાના દિવસે સૂર્યોદય પહેલા પૂર્વજોને તલ અને પાણીથી તર્પણ કરવાથી સ્વર્ગમાં શાશ્વત સુખ મળે છે. આ દિવસે તલની ગાય બનાવી તેનું દાન કરવાથી 7 જન્મોના પાપ નાશ પામે છે. આ દિવસે બ્રાહ્મણ ભોજન કે જરૂરિયાતમંદોને ભોજન કરાવવાથી પણ સ્વર્ગનું સુખ પ્રાપ્ત થાય છે. અનાજ અને વસ્ત્રોનું દાન કરવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસે તીર્થયાત્રા, સ્નાન અને દાન કરવાથી અખૂટ પુણ્ય મળે છે. તે જ સમયે મહાભારત કહે છે કે મૌની અમાવસ્યા પર પ્રયાગરાજમાં સંગમમાં સ્નાન કરવાથી કરોડો તીર્થોમાં સ્નાન કરવાનું જેટલું પુણ્ય મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવા અને પૂર્વજોને પ્રસાદ ચડાવવા કરતાં મૌન રાખવું અને પૂજા કરવી વધુ મહત્વપૂર્ણ છે, જે અનેક ગણું પુણ્ય આપે છે. ખાસ કરીને જ્યારે મૌનનો અભ્યાસ મનને નિયંત્રિત કરવા માટે હોય છે, ત્યારે તે કરવાથી વાણીની શક્તિ પણ વધે છે. પંડિતો કહે છે કે જે લોકોને આખો દિવસ મૌન રહેવું મુશ્કેલ લાગતું હોય, તેઓ 1.5 કલાક પણ મૌન ઉપવાસ કરે તો તેમના વિકારો નાશ થાય છે અને તેમને નવી ઉર્જા મળે છે. તેથી વ્યક્તિએ થોડો સમય મૌન રહેવું જોઈએ. મૌન રહેવાથી આપણા મન અને વાણીની ઉર્જાનો સંચય થાય છે. આ દિવસે અપશબ્દોનો ઉપયોગ ન કરો. માનસિક રીતે શાંતિથી ભગવાનનો જપ કરવાનો અનેક ગણું વધારે પરિણામ મળે છે. શ્રાદ્ધ કરવાની અને પીપળાના ઝાડને જળ ચડાવી અર્પણ કરવાની વિધિ આ પ્રમાણે છે. આ અમાવસ્યા તિથિના સ્વામી પિતૃઓ માનવામાં આવે છે. તેથી આ મહિનાની મૌની અમાવસ્યા પર પિતૃઓની શાંતિ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવાની પરંપરા છે, જે પિતૃદોષમાંથી રાહત અપાવે છે. આ દિવસે પીપળાના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ. પીપળાના ઝાડને ચડાવવામાં આવતું જળ માત્ર દેવતાઓ અને પિતૃઓને જ અર્પણ કરવામાં આવે છે. તેનું કારણ એ છે કે પીપળામાં ભગવાન વિષ્ણુ અને પિતૃદેવોનો વાસ છે. આ દિવસે પીપળાનું વૃક્ષ લગાવવું શુભ માનવામાં આવે છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી અનેક ગણું ફળ મળે છે. આ અમાવસ્યાના દિવસે અષ્ટ મહાદાનનું પણ બહુ જ અનેરું મહત્વ છે. 8 પ્રકારના દાન કરવાના. તો 8 પ્રકારના દાનમાં આ અમાવસ્યાના દિવસે તલ, લોખંડ, સોનું, કપાસ, મીઠું, 7 પ્રકારના ડાંગર, જમીન અને ગાયનું દાન કરવાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. આ 8 વસ્તુઓનું દાન કરવું એ 8 મહાન દાન છે. આ પ્રકારનું મહાદાન તમામ પ્રકારના પાપોને દૂર કરે છે અને પુણ્યમાં વધારો કરે છે. આ 8નું દાન કરવાથી અનેક યજ્ઞો કરવાથી જેટલું પુણ્ય મળે છે એ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યાના વિશે એવું માનવામાં આવે છે કે આ દિવસે મનુ ઋષિનો જન્મ થયો હતો અને અમાવસ્યાને મનુ શબ્દ પરથી મૌની અમાવસ્યા કહેવામાં આવે છે. મનુ ઋષિને બ્રહ્માના મનસ્વી પુત્ર માનવામાં આવે છે. સાથે જ અમાવસ્યાનું પણ ધાર્મિક મહત્વ છે. આ દિવસે તમારા પિતૃઓની પૂજા અને ગરીબોનું દાન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. ઘણા ભક્તો આ દિવસે પવિત્ર જળમાં સ્નાન કરીને પણ વ્રત રાખે છે. જો કોઈ પણ મહિનાની અમાવસ્યા શુક્રવારના દિવસે આવે છે તો જ્યોતિષશાસ્ત્રો અનુસાર તે શુભ ફળ આપે છે. આવા સંયોગોમાં સ્નાન, દાન અને ઉપવાસનું પુણ્ય પરિણામોમાં વધુ વધારો થાય છે. શુક્રવારે અમાવસ્યાનો સંયોગ ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ આ વર્ષે આ મૌની અમાવસ્યા પર શુભ સંયોગ થઈ રહ્યો છે. આ દિવસે ગંગા, યમુના, મથુરા અને અન્ય તીર્થસ્થાનો જેવી પવિત્ર નદીઓમાં સ્નાન, ગાયોનું દાન, અન્નનું દાન, બ્રાહ્મણ ભોજન, વસ્ત્રો અને સોનાનું દાન કરવાનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ધાર્મિક ગ્રંથોમાં કહેવાયું છે કે આ દિવસે પૂર્વજો સ્નાન કરીને બ્રાહ્મણોને ભોજન અર્પણ કરીને તૃપ્ત થાય છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.